હજીરા એલએન્ડટી કંપની પાસે રોંગ સાઈડ પર આવતા ડમ્પરે બસ સાથે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જાતા બસના ચાલક અને ક્લીનર ફસાયા હતા.
હજીરા ખાતે એલએન્ડટી કંપનીમાં ગેટ સામે આજે ભયાનક અકસ્માત થયો હતો. અહીં સ્ટાફ બસ અને ડમ્પર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ધડાકેભેર થયેલા અકસ્માતના પગલે રોડ ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બસ ડ્રાઈવર અને ક્લીનર ફસાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આજે મોડી સાંજે હજીરામાં એલએન્ડટી કંપનીના ગેટની સામે ડમ્પર અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડમ્પરના ચાલકે ફૂલ સ્પીડમાં ગફલતભરી રીતે ડમ્પર હંકારી બસના આગળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. ડમ્પર રોંગ સાઈડમાં દોડી રહ્યું હતું. અકસ્માતની જાણકારી મળતા હજીરા પોલીસ સાથે 108 ઇમરજન્સી સર્વિસ અને ફાયરની મદદ માંગવામાં આવી હતી. ખાનગી ટ્રાવેલ્સની બસમાં કંપનીની સિક્યુરિટીના માણસો મુસાફરી કરી રહ્યા હતા. બસમાં અંદાજે 20થી વધુ પેસેન્જર હતા. રોંગ સાઈડ દોડતા ડમ્પર બસની આગળ જમણી બાજુ તરફ જોરદાર ટક્કર મારી દીધી હતી. ટક્કર થતાં જ મુસાફરો નીચે ઉતરી ગયા હતા. ડ્રાઈવર સાઈડ પર જ ડમ્પર ટક્કર મારી હતી, જેના લીધે બસનો કાચ તૂટી ગયો હતો અને ડ્રાઈવર અને ક્લીનર ફસાયા હતા. ઘટનામાં ઇજાગ્રસ્ત ડ્રાઈવર અને સિક્યુરિટી જવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત જગ્યા પર મીડિયા સાથે કંપનીની આગેવાનો દ્વારા તોછડું વર્તન કરવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.